આજે અમારી ટીમ ગ્રામ પંચાયત વિશે માહિતી આપશે.
સ્થાનિક સ્વરાજ્યમાં સંસ્થામાં સૌથી પાયાનું એકમ ગ્રામ પંચાયતનું છે. પાંચસોથી પચીસ હજાર સુધીની વસ્તી ધરાવતા ગામમાં ગ્રામ પંચાયતની રચના કરવામાં આવે છે. ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા આઠ અને વધુમાં વધુ સોળ ચૂંટાયેલા સભ્યો હોય છે. ગ્રામ પંચાયતના વડાને સરપંચ કહે છે. ગ્રામ પંચાયતના વડાને સરપંચ કહે છે. દર પાંચ વર્ષે ગ્રામ પંચાયતના સભ્યો અને તેના સરપંચની ચૂંટણી થાય છે. ગામના મતદારો પ્રત્યક્ષ રીતે મત આપીને સરપંચને ચૂંટે છે. વોર્ડના જે તે વોર્ડના સભ્યો જે તે વોર્ડના મતદારો ચૂંટે છે. ગ્રામ પંચાયતની ચૂંટણી ગ્રામ પંચાયતની ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ દ્વારા કે કોઈ રાજકીય પક્ષના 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 પર લડાતી નથી.
વહીવટ. ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યો મળીને ગામના વિકાસના કામો અંગે ઠરાવો કરીને ગામના વિકાસના કામો નક્કી કરે છે. સરકાર તરફથી તલાટી કમ મંત્રીની નિમણૂક કરવામાં આવે છે. તે વહીવટી કાર્ય સંભાળે છે, કરવેરાની વસૂલાત કરે છે. ગ્રામ પંચાયતના અહેવાલ પત્રકો અને અંદાજપત્ર તૈયાર કરી તેના હિસાબો રાખવાનું કામ કરે છે. ગ્રામ પંચાયતના કાર્યાલયને ગ્રામ સચિવાલય પણ કહેવામાં આવે છે.
કાર્યો: ઘર નંબર આપવા, ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા, ગામના રોડ રસ્તા બનાવવા, ગામના રસ્તાની સાફ સફાઈ અને ગંદા પાણીનો નિકાલ, જાહેર મિલકતની જાળવણી, ગામના આરોગ્ય વિષયકની જાળવણી. ગામ.
અમારી ટીમ તમને તાલુકા પંચાયત વિશે જણાવશે. રચના. તાલુકા પંચાયતની બેઠકો તાલુકાની વસ્તી વસ્તી પ્રમાણે નક્કી કરવામાં આવે છે. તાલુકા પંચાયતમાં ઓછામાં ઓછા સોળ સભ્યો અને વધુમાં વધુ બત્રીસ સભ્યો ચૂંટાયેલા હોય છે. તેમાં મહિલાઓ માટે પચાસ ટકા બેઠકો અનામત રાખવામાં આવે છે. આ બેઠકોના મતદારો તાલુકા પંચાયતના સભ્યોને ચૂંટે છે. આ ચૂંટાયેલા સભ્યોમાંથી બહુમતીથી જ તાલુકા પંચાયતની પ્રમુખ, ઉપપ્રમુખની વરણી કરવામાં આવે છે. તેમજ આ ચૂંટાયેલા સભ્યોમાંથી જ કારોબારી સમિતિ, સામાજિક ન્યાય સમિતિ વગેરે જેવી સમિતિઓની રચના કરવામાં આવે છે. Thank you. વહીવટ. તાલુકા પંચાયતના વહીવટની વડાને તાલુકા વિકાસ અધિકારી કહે છે. તેમની નિમણૂક રાજ્ય સરકાર કરે છે. તાલુકા પંચાયતના ઠરાવોનો અમલ કરાવે છે. તાલુકા પંચાયતના તમામ કર્મચારીઓ પર દેખરેખ રાખે છે. તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર પણ તેઓ તૈયાર કરે છે. Thank you. કાર્યો. તાલુકામાં સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય અને આરોગ્ય વિષયક સેવાઓ પૂરી પાડવી, રોગ રોગચાળા નિયંત્રણની ની કામગીરી કરવી, ગામને માર્ગ બનાવવા તથા જાળવણી કરવી. પ્રાથમિક શાળાઓની સ્થાપના અને સંચાલન કરવું.
આજે અમારી ટીમ જિલ્લા પંચાયત વિશે થોડી માહિતી આપશે. રચના. જિલ્લા પંચાયતની સભ્ય સંખ્યા ઓછામાં ઓછી બત્રીસ અને વધુમાં વધુ બાવન હોય છે. જિલ્લાની વસ્તી જિલ્લાની વસ્તીના આધારે જિલ્લા પંચાયતની બેઠક નક્કી કરવામાં આવે છે, જેમાં પચાસ ટકા બેઠકો મહિલાઓ માટે અનામત રાખવામાં આવે છે. જે તે બેઠક વિસ્તાર વિસ્તારના મતદારો પોતાના સભ્યને ચૂંટે, તેમજ આ ચૂંટાયેલ સભ્યોની બહુ બહુમતીથી પ્રમુખ અને ઉપપ્રમુખ બને છે. તેમજ આ ચૂંટાયેલ સભ્યોમાંથી કારોબારી સમિતિ, સામાજિક ન્યાય સમિતિ, બાંધકામ સમિતિ, શિક્ષણ સમિતિ, આરોગ્ય સમિતિ વગેરે સમિતિ જેઓની રચના કરવામાં આવે છે. જિલ્લા પંચાયતની મુદત પાંચ વર્ષની હોય છે.
વહીવટ. જિલ્લા પંચાયતના વહીવટી વડાને જિલ્લા વિકાસ અધિકારી, ડીડીઓ, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર કહે છે. તેમની નિમણૂક રાજ્ય સરકાર કરે છે. રાજ્ય સરકારની યોજનાઓનું સંકલન અને અમલ કરાવવાનું કાર્ય જિલ્લા પંચાયત કરે છે.
જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત સહાય પ્રવૃત્તિઓનું સહાયનું ના પ્રવૃત્તિઓનું નિષ્ણાત અને સહાયનું કાર્ય કરે છે. રાજ્ય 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 સરકાર રાજ્ય સરકારમાં મહેસૂલ, શિક્ષણ, સહાયક, સિંચાઈ, પશુનું સંવર્ધન, કૃષિ વગેરેનું જિલ્લા કક્ષા જિલ્લા કક્ષા સંચાલન કરે છે. જિલ્લા પંચાયતમાં મહેસૂલ, શિક્ષણ, જિલ્લા પંચાયતમાં જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીના નાયબના કાર્ય એન્જિનિયર એન્જિનિયરો એન્જિનિયર વગેરે અધિકારીઓ જિલ્લા પંચાયત કરે છે.
તમને નગરપાલિકા વિશે સમજાવશે.
રચના. નગરપાલિકા વિસ્તારની વસ્તીના આધારે વિવિધ વોર્ડમાં વહેંચવામાં આવે છે. એક વોર્ડમાં ચાર સભ્યો હોય છે, જેમાંથી પચાસ ટકા મહિલા અનામત સભ્યો હોય છે. તે તે ચૂંટાયેલા વડા છે. તેમ તેમનો કાર્યકાળ અઢી વર્ષનો હોય છે. તેઓ નગરપાલિકાનું અધ્યક્ષ પદ સંભાળે છે.
ચૂંટાયેલા સભ્યો માટે વિવિધ સમિતિઓ બનાવવામાં આવે છે. કારોબારી સમિતિ, નાણાં સમિતિ, આરોગ્ય અને સફાઈ સમિતિ, બાંધકામ સમિતિ ઉપરાંત વગેરે જરૂરી સમિતિઓ રચવામાં આવે છે. નગરપાલિકાના વહીવટી વડાને ચીફ ઓફિસર કહે છે. તેમને રાજ્ય સરકાર નિમણૂક કરે છે.
કાર્યો: એક, પાણી પુરવઠાની વ્યવસ્થા. બે, રસ્તા, ગંદા પાણીનો નિકાલ અને સફાઈ વ્યવસ્થા. ત્રણ ત્રણ જન્મ, મરણ અને લગ્નની નોંધણીની કામગીરી. ચાર, નગર નિયોજન અને શિક્ષણની શિક્ષણની વ્યવસ્થા. પાંચ, અગ્નિશમન અને ખાદ્ય પદાર્થોના સામે વેચાણ સામે કાર્યવાહી. છ, બગીચા કે પુસ્તકાલયોની સુવિધાઓ આપવાનું. સાત.
ભવનો સાંસ્કૃતિક ભવનો કે સભાગૃહનું નિર્માણ કે સાર સંભાળ.
આજે અમારી ટીમ તમને મહાનગરપાલિકા વિશે વાત કરશે.
મહાનગરપાલિકા રચના વિશે અમે થોડી વાત કરશું. મહાનગરપાલિકાના વિવિધ વોર્ડમાં વહેંચવામાં આવે છે. પંચોતેર હજારની વસ્તી એક વોર્ડ બનાવવામાં આવે છે. તેમાં ચાર સભ્યો હોય છે. તેમાંથી પચાસ ટકા મહિલા અનામત સભ્યો હોય છે. શહેરના મતદાર અધિકારી ધરાવતા તમામ મતદારો ચૂંટણીમાં મતદાન કરી શકે છે અને અને પોતાના વિસ્તારના કોર્પોરેટરની ચૂંટે છે. વિવિધ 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 વોર્ડમાંથી ચૂંટાયેલા સભ્યો બહુમતીથી પોતાનામાંથી મેયર ચૂંટી કાઢે છે. મેયર મેયરનો હોદ્દો અઢી વર્ષ માટે રહે છે.
હું આજે તમને વહીવટ વિશે વાત કરીશ. ચૂંટાયેલા સભ્યોમાંથી વિવિધ સમિતિઓ બનાવવામાં આવે છે, જેમાં કારોબારી સમિતિ સૌથી વધારે મહત્વની છે. મહાનગરપાલિકા વડા મ્યુનિસિપલ કમિશનર ગણાય છે. તેમની નિમણૂક રાજ્ય સરકાર કરે છે.
આજે હું તમને મહાનગરપાલિકાના કાર્યો વિશે વાત કરીશ. એક, જાહેર સ્વચ્છતા અને આરોગ્યની જાળવણી. બે, પીવાના પાણીની વ્યવસ્થા અને વિતરણ. ત્રણ, ગટર વ્યવસ્થા, સાફ સફાઈ અને અને ગંદા કચરાનો નિકાલ. ચાર, ગામમાં રોડ રસ્તાઓ બનાવવા અને જાળવણી કરવી. પાંચ, રસ્તાઓ પર લાઇટની વ્યવસ્થા. છ, પુસ્તકાલય, પ્રાથમિક શિક્ષણની વ્યવસ્થા. સાત, પુસ્તકાલયો, ક્રીડાંગણો અને બાગ બગીચાઓ બનાવવા. આઠ, ખાદ્ય સામગ્રીમાં થતી ભેળસેળ અટકાવવી. નવ, જન્મ, મરણ અને લગ્નની નોંધણી કરવી.
મારું નામ રબારી લક્ષ્મી. હું આજે તમને મામલતદાર વિશે થોડી વાત કરીશ. મામલતદાર તાલુકા કક્ષા વહીવટી અધિકારી છે. તેઓની પસંદગી રાજ્યની જાહેર સેવા આયોગ દ્વારા લેવાતી પરીક્ષા કે ભરતીથી થાય છે. મામલતદાર સરેરાશ પચાસ કે તેથી વધુ ગામોના સમૂહને તાલુકા કક્ષા તાલુકા મહેસૂલી વડા છે. તેઓ સ્થાનિક સ્વરાજ્ય સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીઓ માટે મતદાર યાદી તૈયાર કરવી, ચૂંટણીઓ યોજવી ચૂંટણીઓ યોજવી, મધ્યાહન ભોજન આયોજન, સંચાલન તથા નિયંત્રણ કરવું, કુદરતી આપત્તિ કુદરતી આપત્તિ સમયે રાહત બચાવવાની કામગીરી કાર્ય વગેરે કાર્ય મામલતદાર કરે છે.
મારું નામ બુંબડિયા આયુષી લલિતભાઈ છે. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. આજે હું તમને કલેક્ટર વિશે થોડી જાણકારી આપીશ.
કલેક્ટર એ જિલ્લાના વહીવટી વડા છે. તેઓ તે તે કલેક્ટર ઉપરાંત જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે કામગીરી કરે છે. તેઓની પસંદગી કેન્દ્રીય કેન્દ્રીય જાહેર સેવા આયોગ દ્વારા કે બઢતીથી થાય છે. તેમની નિમણૂક તેમની નિમણૂક રાજ્ય સરકાર આપે છે. રાજ્ય તેઓ તેઓ જિલ્લામાં તેઓ જિલ્લામાં વહીવટી વ્યવસ્થા વ્યવસ્થા જાળવવાનું કાર્ય કરે છે. જિલ્લામાં જિલ્લામાં જીવન જરૂરિયાત ચીજ વસ્તુ અને ચીજ વસ્તુ ચીજ વસ્તુની અછત ન સર્જાય તે ન સર્જાય ન સર્જાય તે નિશ્ચિત કરવાનું કાર્ય કલેક્ટરનું હોય છે. Thank you.